તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા. હવે તમે બધા લોકો એમ કહેતા છો કે ભાઈ ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા. તો મિત્રો, અત્યારે ચૈતરભાઈ વસાવાને લઈને સમાચાર ચાલી રહ્યા છે. કેમ? કેમ કે સાહેબ, ચૈતરભાઈ વસાવા 3 દિવસ માટે જેલની બહાર આવવાના છે. કેટલા? એક દિવસ, 2 દિવસ નહીં, પૂરેપૂરા 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવવાના છે. પણ સાહેબ, 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવા જેલની તો બહાર આવશે એ વાત 100% સાચી. પણ શું તમને ખબર છે મિત્રો કે 3 દિવસ માટે તો આવશે, એના પછી શું થશે? શું ખરેખર એના પછી પણ ચૈતર વસાવા જેલમાં રહેવું પડશે? કેમ કે 10 તારીખ સુધી ચૈતર વસાવા જેલની બહાર રહેશે, પણ 11 તારીખના દિવસે ચૈતર વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ને ત્યાર પછી ચૈતર વસાવાને લઈને સાહેબ સૌથી મોટો ચુકાદો થશે. શું ચૈતર વસાવાને જેલમાં રહેવું? શું ચૈતર વસાવાને જેલની બહાર રહેવું? શું આજીવન જેલની બહાર રહેવું કે પછી કેટલાક સમય માટે એમને જામીન આપવા? એ સાહેબ 11 તારીખના દિવસે ખબર પડશે. પણ એના જ જસ્ટ 3 દિવસ પહેલા ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર ફરતા હશે અને જો ચુકાદો ચૈતરભાઈ વસાવાના પક્ષમાં આવ્યો તો 11 તારીખના દિવસે ઇતિહાસ રચાઈ જશે. અને જો આ ફેસલો ચૈતરભાઈ વસાવાના પક્ષમાં ન આવ્યો તો સાહેબ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બહુ એટલે બહુ મુશ્કેલ પડી જશે ચૈતરભાઈ વસાવાને. આ 100% વાત સાચી છે ભાઈ. પણ હવે સાહેબ એક વાત ચોક્કસપણે કહી શકાય કે ચૈતરભાઈ વસાવા જિંદાબાદના નારા લાગી ચૂક્યા છે ભાઈ. કેમ કે એવું લાગી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવાને જામીન મળી જશે, 100% મળી જશે 11 તારીખના દિવસે. હું નથી કહેતો, બધી મીડિયાની અંદર મેં જોયું પછી મેં આ વિડીયો બનાવ્યો ભાઈ કે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને જામીન મળી જશે? બધી મીડિયા કહે છે કે 11 તારીખના દિવસે 100% મળી જશે. પણ મિત્રો, એ તો જજ સાહેબના હાથમાં છે, પણ મીડિયાવાળા કે એટલે પછી કંઈક માનવું પડે ભાઈ. એટલે એ લોકો એમ જ કહે છે કે 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે. તો આપણે એ પણ જોવું મહત્વનું રહેશે કે 11 તારીખના દિવસે શું ચુકાદો આવશે. લગભગ 11 વાગે કોર્ટ ઓપન થઈ જશે, ત્યારબાદ 5 વાગ્યા સુધી ચુકાદો આવી જશે. એટલે 11 તારીખના દિવસે ખબર પડી જશે. બાકી તમે શું કહેશો મને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ બનાવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.